કાલે ઓલામાં ડેવિટ માં કેતા હતા કે આમ છે તેમ છે ઓલું થઈ ગયું પેલું ગયું માતાજી વિશે બોલ્યા એ માતાજી વિશે બોલ્યા એ વાત તો સાચી છે અને એની ભૂલ પણ છે પણ તમને એ ખબર છે કે એ રાજકારણ થી કલમ કઈ કઈ લાગે કલમ જામીન મળવા પાત્ર હતી એવું એની માટે હવે હું થયા પછી તમને ખબર કોની તો એ જે જેને ખોટું કરીને ફસારવા ઓલું કર્યું છે એની માટે ગુનો લાગશે એ ખબર તમને એ તો ભાઈ જેને કર્યું તમારે જેબિટ કરે એની માટે લાગે ને કારણ વખત કોઈ ને ઓલું કરે તો શું કર્યું તમે જે બધા ભાષણ કરો કે આમ મનસુખ રાઠોડ ને આમ કરી લીધું ઓલું ને એને આમ તો એને ફોન કર્યો એટલે એને જવાબ દીધો હોય અને એને એની રીતે દેવા આવે ભારત ભારતના બંધારણ નિયમ મુજબ માણસને બોલવાની સુસ્ત થાય છે જે રીતે બોલે છે અને બહુસર માં છે અમે માનીએ છીએ અમે માતાજી માનીએ છીએ બજેનભાઈ બાપા ને માનીએ છીએ અમારા પત્રાણા ગામ જ છે મારું ઉદાહરણ વાળું ગામ છે

મતલબ હું છે છે એનો ઈ મને આવા તમારે ક્યાં કેવાની જરૂર છે કોણ કોને કીધું તમે હું કીધું

એ તો તમારે મારે ક્યાં છે અમે વિરોધ કરીએ તો એ ધર્મ એ વિરોધ કર્યો છે કોણ એને નથી માનવું નથી માનવું વિરોધ નહીં કરો સાંભળો પેલા વાત સાંભળી જુઓ અમારે જો એને માનવું નથી ને તો અમે એને કેવાય ગયા માનો એમ અમે કેવાય ગયા તમને હા એ કેવી છે કે આ ખોટું છે બધું ખોટું છે ખોટું છે એને પોલીસ વાળા પેલા તપાસ તો કરી છે ને એમ જ તો કઈ તપાસ કરી નથી ને એમાં કરવા જ છે તો એટલે એટલે મતલબ તમારે કેવાનું એમ છે કે પોલીસ વાળા જે આ ફરિયાદ લખી ખોટી લખી એવું હાથી તો જે મળવા આપી દીધા વિરોધ કરો ને ને અમે ક્યાં તમને એ કહી વિરોધ નહીં કરતા કરો તમે તો વિરોધ કરો એ તો બધા ના સ્વતંત્ર હક છે વિરોધ કરો બોલો ઈ વિરોધ કરે સ્વતંત્ર હક નતો નહી નહીં નહીં માતાજી વિશે ક્યાં બંધારણમાં ક્યાં લખ્યું છે ભાઈ કે માતાજી ને તમારે બોલવું ક્યાં બંધારણ માં મને લખ્યું છે અંધ્રદ્ધા વસ્તુ સુધી છે અંધ શ્રદ્ધા વસ્તુ સુધી છે અમારે માતાજીને અમારે માનવા છે બોલો તમે કોણ રોકનાર રોકનારા પણ કુકડા માં બે લીંડી નીકળી જાય ને એટલે એને બોલવાની કોઈ ને પરમિશન આપી એ તો એનો વિરોધ કરો એ વસ્તુ છે એ અમારે નહીં નઈ બોલવાનું શું તમારે તમને કોને આપી દીધો બોલવાનું અમારા ધર્મ ની આસ્થાને છે શું કરવાનું આને આંધ્રદ્ધા રીતે લડત ચાલુ છે પણ એ ભલે ક્યાં એનો વિરોધ નહીં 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 અમારે કોઈને બંધ કરવાના ખાતા નથી પણ માતાજી નો ઉપમાન નહીં કરવાનું હા એ તમારી વાત એ તો બઉસર તમારું નામ પાડીને તમે નામ પાડીને ન હું મનસુખભાઈ એમ કરી શું કામ ન કહું પણ એને અપમાન કર્યું એનું નામ લઉં તમારું નામ થોડું લેસુ તમને શું કીધું નામ લઈ ગઈ ને તો તમે કઈ જરૂરી નથી ભાઈ જરૂરી એમાં તમારે અમે તો કાયદો હાથમાં લેવા નથી ગયા ભાઈ અમે તો કાયદો હાથમાં લેવા નથી ગયા

કરવાનું છે ને બસ એની હામી ફરિયાદ કરી નાખો ખોટું અમારી જે કઈ છે એમાં અમે કોઈ એનો વિરોધ નથી કરતા તમતારે એ થતું કરો સાતી વિધિ કાયદા સર પ્રમાણે થાતુ છે ઈ કરવાનું જ એમાં અમે એનો વિરોધ નથી કરતા પણ માતાજી વિશે તમે બોલશો ને તમારો વિરોધ ચાલુ થઈ જાય તો માતાજીને માન્ય છે ભાઈ તો પછી તમારે હું કેમ બીજી ને તમારે બધું કરવું પડે મને ફોન કરવો પડે

અરે મારું કીધે નહી ભાઈ અમારે બધા જેટલા માતાજી ને મારે એના આસ્થાનું પ્રતિક છે માતાજી માતાજી વિશે બોલ છે એટલે અમને વાંધો આવશે બરાબર બાકી તમને કઈ તો બીજો કાંઈ દુખાવો વધ્યો કાય વાંધો દુખાવો આવે તારે તમને તો કાંઈ વાંધો નઈ તમ તારે